હિન્દુ અસ્મિતા મંચ કચ્છ ભુજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર વિરુદ્ધ વિશાળ હિન્દુ રેલી. કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ મધ્યે જ્યુબિલી ગ્રાઉન્ડમાં બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં હિન્દુ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જય શ્રી રામના નારા સાથે વિરાટ રેલી સ્વરૂપે જ્યુબિલી સર્કલથી કલેક્ટર કચેરી તરફ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. Reporter Nirav Patel, GPMC News 24×7 LIVE.
બધા જ સમાજો બધા એક થાય, ભેગો થાય. તમે ખાલી ભેગા થશો ને તો પણ ઘણાના પ્રોબ્લેમ, આપણા ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો આ વસ્તુને આ કહેવા માટે ઊભા થઈએ છું અને ખાસ કરીને હું ભગવાનને પ્રાર્થના કરું કે આ જે લઘુમતીઓ ઉપર જે અત્યાચાર થાય છે, કમસે કમ શબ્દ મારો નોંધજો, 20 જાન્યુઆરી સુધી બધું થશે, હજી આનાથી પણ વધુ થશે, આપણો ટેસ્ટ થશે, પછી કંઈક થવાનું છે, ઘણું બધું આવી રહ્યું છે. આ બધા મારા ઈશારાઓ છે, ઈશારાઓ સમજાય એને મારા સાધુવાદ છે. પણ એક વસ્તુ યાદ રાખજો કે બહુ મોટી કસોટી માટે આપણે તૈયાર થવું પડશે, એનો સમય આવી ગયો છે અને આ ક્રાંતિનો સમય છે. આપણો દેશ એ ભારત દેશ એ વિશ્વના ગુરુના પદે જ્યારે પણ સ્થાપિત થાય ત્યારે આપણો ફાળો એટલે સનાતન ધર્મનો જ ફાળો એમાં સૌથી મોટો હશે. તો આ સમયે ભગવાન